નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે તમને જે વાત જણાવવા જઈ રહ્યા છીએ તે કોઈ સામાન્ય કથા નથી, પરંતુ તે રહસ્ય છે જે હજારો વર્ષો પહેલા ગ્રંથોમાં છુપાવી દેવાયું હતું. પરંતુ આ રહસ્યને જાણતા પહેલા કમેન્ટમાં જય કલ્કિ અવતાર જરૂરથી લખી દેજો. તો ચાલો જાણીએ આ રહસ્યમય વાતને. શું કળિયુગનું આયુષ્ય ખરેખર 4,32,000 વર્ષનું છે કે પછી તેના રહસ્યને છુપાવી દેવામાં આવ્યું છે? આજે આપણે જાણીશું શાસ્ત્રોમાં જણાવવામાં આવેલી એક એવી ભવિષ્યવાણી જેનો ઉલ્લેખ કદાચ તમે સાંભળ્યો હશે, પરંતુ ક્યારેય તેની સત્યતાને અનુભવી નથી. છેલ્લા 2 વર્ષોમાં જે ઘટનાઓ ઘટી છે તે સામાન્ય નથી. આ બધું કાળચક્રના પડખા બદલવાનો સંકેત છે. કાળચક્રે પોતાની દિશા બદલી લીધી છે. કલયુગનો અંતિમ ચરણ હવે સામે છે અને જ્યારે કાળચક્ર ફરે છે ત્યારે તે માત્ર પ્રાકૃતિક આપત્તિઓને જ જન્મ નથી આપતો, પણ લોકોના વિચારો અને આચરણમાં પણ ભારે પરિવર્તન લાવે છે.
જેના વિશે મહાભારત, vishnu પુરાણ અને ભવિષ્ય પુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે. જ્યારે અધર્મ વધશે અને ધર્મનું નામ લેનારા લોકો પણ અધર્મમાં લિપ્ત થઈ જશે, ત્યારે કાળચક્ર પોતાની ચાલ તેજ કરી દેશે અને પૂરી આયુ પૂર્ણ કર્યા વિના જ કળિયુગનો સમય ઘટી જશે. આજના ઘોર કળિયુગના સમયમાં સત્ય ઓછું થઈ રહ્યું છે, અન્યાય વધી રહ્યો છે. શું આ બધું કોઈ સામાન્ય પરિવર્તન છે કે પછી આપણે એક યુગના અંત તરફ જઈ રહ્યા છીએ? આપણા શાસ્ત્રો અનુસાર સમય એક ચક્રમાં ચાલે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. દરેક યુગમાં ધર્મનું સ્તર અલગ હોય છે. સતયુગમાં ધર્મ તેના ચાર પગ પર સ્થિર હોય છે, જ્યારે કળિયુગમાં તે માત્ર એક જ પગ પર ઊભો રહે છે. આ યુગને કાળો યુગ અથવા અંધકારનો યુગ પણ કહેવામાં આવે છે. મહાભારતના યુદ્ધ પછી જ્યારે ભગવાન શ્રીકૃષ્ણે પૃથ્વી પરથી સ્વધામ પ્રસ્થાન કર્યું, તે જ ક્ષણથી દ્વાપરયુગ સમાપ્ત થયો અને કળિયુગનો આરંભ થયો. આ ઘટના આજથી લગભગ 5125 વર્ષ પહેલાં, એટલે કે ઈસા પૂર્વે 3102માં બની હોવાનું માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ યુગનો કુલ સમયગાળો 4,32,000 માનવ વર્ષોનો છે.
શ્રીમદ ભાગવત પુરાણમાં કળિયુગના લક્ષણોનું વિસ્તૃત વર્ણન છે, જેમાંથી ઘણા આજે સાચા પડી રહ્યા છે. પહેલું અને સૌથી મોટું લક્ષણ છે મનુષ્યનું પતન. ધન જ સર્વસ્વ. જેની પાસે પૈસા છે તે જ સારો, કુળવાન અને સદાચારી ગણાશે. ન્યાય પણ ધનના જોરે ખરીદી શકાશે. પતિ પત્નીના સંબંધો માત્ર શારીરિક આકર્ષણ પર ટકશે. પુરુષ માત્ર તેની પત્નીને જ પોતાનો મિત્ર માનશે અને અન્ય સગા સંબંધીઓનું મહત્વ ઘટી જશે. કળિયુગના અંત સુધીમાં મનુષ્યનું સરેરાશ આયુષ્ય ઘટીને માત્ર 20થી 30 વર્ષનું થઈ જશે. તપ, દયા, સત્ય અને પવિત્રતા ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. રાજા કે શાસનકર્તાઓ પ્રજાની રક્ષા કરવાને બદલે પ્રજાનું શોષણ કરશે અને લૂંટારાઓ, ગુનેગારોનું જોર વધશે.
વેપારમાં ખોટા માપ અને જૂઠાણાનું વર્ચસ્વ હશે. ક્યારેક અતિશય ગરમી તો ક્યારેક અતિશય ઠંડી પડશે. ગાયો દૂધ આપવાનું બંધ કરી દેશે અને લોકો અન્ય પશુઓના દૂધ પર નિર્ભર થઈ જશે. કહેવાતા ધર્મગુરુઓ કે બ્રાહ્મણો માત્ર પેટ ભરવા અને લાલસા સંતોષવા માટે ધર્મનો ઉપયોગ કરશે અને વેદોના મનસ્વી અર્થઘટન કરશે. અને આ જ થઈ રહ્યું છે. 2030 એ જ વર્ષ છે જેને લઈને ગ્રંથો, ભવિષ્યવાણીઓ અને ઋષિમુનિઓએ ઇશારો કર્યો છે. કહેવાયું છે કે 2030માં ધરતી પર યુગ પરિવર્તન થશે. કળિયુગ પોતાના અંતિમ શ્વાસ લેશે અને સતયુગનો આરંભ થશે. આ માત્ર સંયોગ નથી, આ કાળચક્રની ગતિનું પરિણામ છે, કારણ કે ગ્રંથોમાં એ પણ કહેવાયું છે કે દરેક યુગના અંતમાં સમયની ગતિ તેજ થઈ જાય છે.
2025ના શ્રાવણ મહિનામાં દુનિયાભરમાં કેટલાક એવા લક્ષણો જોવા મળ્યા જે ગ્રંથોમાં હજારો વર્ષો પહેલાં લખવામાં આવ્યા હતા. 1. આસમાનમાં ત્રણ ત્રણ ઇન્દ્રધનુષ એક સાથે દેખાયા. આ કોઈ સામાન્ય ઘટના નહોતી. વેદો અને પુરાણોમાં તેને એક વિશેષ ઘટના માનવામાં આવી છે. કહેવાયું છે કે જ્યારે એક સાથે ત્રણ ઇન્દ્રધનુષ પ્રગટ થાય ત્યારે જાણી લો કે કાળચક્ર પોતાની ચાલ બદલી ચૂક્યું છે. આ સંકેત હોય છે કે એક યુગનો સમાપન અને બીજા યુગનો આગમન નિશ્ચિત છે. 2. સુકાઈ ગયેલા જૂના જળ સ્ત્રોતો અચાનક પાણીથી ભરાવા લાગ્યા. એવા સરોવરો અને તળાવો જે વર્ષોથી સૂકા પડ્યા હતા, તેમાં ન માત્ર જળ આવ્યું, પણ ત્યાં હજારો વર્ષો જૂની પવિત્ર મૂર્તિઓ, શિવલિંગ અને દેવીની મૂર્તિઓ પ્રગટ થવા લાગી. પુરાણોમાં કહેવાયું છે કે જ્યારે મૃત જળ સ્ત્રોત ફરીથી જીવન પામે અને જૂના મંદિરોની મૂર્તિઓ પ્રગટ થવા લાગે, ત્યારે સમજો કે કાળચક્ર પોતાની આગલી ચાલ માટે તૈયાર છે.
3. શિવભક્તિનો અસાધારણ ઉભાર. 2025ના શ્રાવણમાં ભારત જ નહીં, નેપાળ, ભૂટાન અને ઇન્ડોનેશિયા સુધીના શિવમંદિરોમાં ભક્તોની ભીડ એટલી બધી ઉમટી કે ઘણા મંદિર પ્રશાસનને આપતકાલીન વ્યવસ્થા કરવી પડી. સૌથી અદ્ભુત વાત એ રહી કે જે યુવાનોએ ક્યારેય મંદિરનું મુખ પણ નહોતું જોયું, તે પણ આપમેળે શિવભક્તિ તરફ ખેંચાવા લાગ્યા. સ્કંદ પુરાણમાં વર્ણિત છે, જ્યારે યુગ પરિવર્તનના સમયે કાળચક્ર પોતાની ચાલ બદલે છે, ત્યારે મહાદેવના ભક્તોમાં અચાનક વૃદ્ધિ થાય છે. 4. અસામાન્ય હવામાન. 2025ના શ્રાવણમાં ક્યારેક ક્યારેક એક જ દિવસમાં ચાર ચાર મોસમ જોવા મળ્યા. સવારે સખત તડકો, બપોરે તેજ આંધી, સાંજે મૂસળધાર વરસાદ અને રાત્રે બરફ પડવો. અગ્નિપુરાણ કહે છે, જ્યારે ઋતુઓ પોતાની મર્યાદા છોડી દે ત્યારે જાણી લો કે કાળચક્ર નવો અધ્યાય લખવા માટે વ્યાકુળ છે. 5. ધરતીની નીચેથી આવતા વિચિત્ર અવાજો. શ્રાવણ મહિનામાં રાતના સન્નાટામાં ઘણી જગ્યાએ ધરતીની અંદરથી કંપન અને ગૂંજ સંભળાઈ. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે, જ્યારે કાળચક્ર ફરે છે ત્યારે ધરતી પોતાના ભીતરથી સંકેત આપવા લાગે છે.
6. અચાનકથી ધર્મગ્રંથો તરફ લોકોનું આકર્ષણ.
2025ના શ્રાવણમાં લાખો લોકોએ ન માત્ર ગીતા અને રામાયણ વાંચી, પણ શિવ મહાપુરાણની કથાઓ પણ સાંભળવી શરૂ કરી દીધી. પુરાણોમાં કહેવાયું છે, જ્યારે અજાણતા જ લોકો ધર્મગ્રંથો તરફ પાછા ફરવા લાગે ત્યારે જાણી લો, સતયુગનો દ્વાર ખુલવાનો છે. આ કાળચક્રની અંતિમ ગતિ છે. 2030ની નિર્ણાયક ખગોળીય ઘટના. જો તમે આ છ સંકેતોને ઊંડાણપૂર્વક જોશો તો સમજી શકશો કે આ કોઈ સંયોગ નહીં, પણ કાળચક્રનો નિર્ણાયક મોડ છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે 2030માં એવું શું થશે? ગ્રંથોમાં લખ્યું છે કે 2030માં એક એવી ખગોળીય ઘટના ઘટશે જે ધરતીના વાતાવરણને સંપૂર્ણપણે બદલી દેશે. એક દિવ્ય તારો જે હજારો વર્ષો પછી નીકળશે અને તે તારાના ઉદયની સાથે જ ધરતી પર બુરાઈનો પ્રભાવ ઓછો થવા લાગશે. મનુષ્યોના મનમાં સ્વયં દયા, પ્રેમ અને ભક્તિનો સંચાર થશે અને ધીમે ધીમે સતયુગનો આરંભ થશે. ધ્રુવપુત્ર તારાનો ઉદય. ભવિષ્ય પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે ધરતીની ચારે તરફ સ્થિત ગ્રહોની ચાલ એક વિશેષ યોગમાં આવી જશે અને એક દુર્લભ તારો ઉદય થશે, જેને ધ્રુવપુત્ર કહેવાયો છે, ત્યારે સમસ્ત લોકમાં કંપન થશે. જે દિવસે આ તારો પ્રગટ થશે તે દિવસે પૃથ્વીના સમસ્ત ધર્મ, અધર્મ, punya, પાપનું તુલનાત્મક ભાર સંતુલિત થશે અને બરાબર તે જ ક્ષણે કાળચક્ર પોતાની સૌથી તેજ ગતિથી ફરશે. આ ક્ષણ કાળ પરિવર્તન બિંદુ કહેવાય છે. કહેવાયું છે કે જે દિવસે આ તારો પ્રગટ થશે તે દિવસે સંપૂર્ણ પૃથ્વી પર એકસાથે 3 કલાક સુધી સૂર્યગ્રહણ જેવો અંધકાર છવાઈ જશે. પછી બ્રહ્માંડમાં એક દિવ્ય ધ્વનિ ગુંજશે, જેને ફક્ત સજાગ સાધક જ સાંભળી શકશે. તે જ ક્ષણે કાળચક્ર પૂરી ગતિથી ફરશે અને યુગ પરિવર્તનની ઘોષણા કરી દેશે. ભવિષ્ય પુરાણ અનુસાર કળિયુગની કુલ આયુ 4,32,000 વર્ષ છે, પરંતુ ગ્રંથોમાં વર્ણિત છે કે જ્યારે અધર્મ અત્યધિક વધી જાય ત્યારે ભગવાન vishnu સ્વયં કાળચક્રને આદેશ આપીને કળિયુગની ગતિને ઓછી કરી દે છે. વર્તમાનમાં તે જ થઈ રહ્યું છે. 2025નો શ્રાવણ અને 2030ની ખગોળીય ઘટના બંને આ આદેશનું પરિણામ છે. કળિયુગનો અંતિમ ચરણ હવે શરૂ થઈ ચૂક્યો છે.
જ્યારે આ pap અને અધર્મ ચરમસીમા પર પહોંચી જશે, જ્યારે મનુષ્યતાના અંતની શરૂઆત થશે, ત્યારે આવશે ભગવાન વિષ્ણુનો 10મો અને છેલ્લો અવતાર, કલ્કિ અવતાર. vishnu પુરાણ અનુસાર ભગવાન કલ્કીનો જન્મ સંભલ ગામમાં એક બ્રાહ્મણ પરિવારમાં થશે. તેઓ દેવદત્ત નામના સફેદ ઘોડા પર સવાર થઈને આવશે અને તેમના હાથમાં અગન જ્વાળાવાળી તલવાર હશે.
તે દુનિયાના તમામ પાપીઓનો સંહાર કરશે અને ફરીથી ધર્મની સ્થાપના કરશે. આ પછી કળિયુગનો અંત થશે અને સતયુગનો નવો પ્રારંભ થશે.
કળિયુગ જેટલો ભયાનક છે, તેટલો જ તે મુક્તિ મેળવવા માટે સહેલો પણ છે. આ યુગમાં ધર્મની જટિલ વિધિઓનું મહત્વ નથી, પરંતુ માત્ર ભક્તિનું મહત્વ છે. શાસ્ત્રો કહે છે, કળિયુગમાં માત્ર ભગવાનના નામનું સ્મરણ અને ભજન કીર્તન જ મોક્ષનું સાધન છે. તમે તમારા મનથી, કર્મથી અને વાણીથી ભગવાનનું સ્મરણ કરીને આ મુશ્કેલ યુગમાં પણ આસાનીથી મુક્તિ મેળવી શકો છો. તો સજાગ રહો, સાવધાન રહો, કારણ કે યુગ બદલવાનો છે. 2030 સતયુગનો દ્વાર ખુલવાનો જ છે. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો.